જય માતાજી મિત્રો, અત્યારે દિવસના બે વાગ્યા છે અને જોઈ લો આવો વરસાદ ચડ્યો છે. અને મિત્રો ખાસ કરીને આજે તમને એક વસ્તુ આવડવી છે કે કુદરતની કરામતને કોઈ પહોંચ્યું નથી અને પહોંચી શકવાનું નથી. જ્યારે ચોમાસાની ઋતુ આવે એટલે કરોડોની સંખ્યામાં અમુક જીવ પેદા થાય છે. તમે આ જીવ જોઈ લો, ખરેખર તમે વિચારવા પર મજબૂર થઈ જશો કે આ કુદરતની રચના જુઓ તમે, લાખો નહીં પણ કરોડોની સંખ્યામાં આવું જીવજંતુ પેદા થાય છે. જોઈ લો, આપણે વિચારવા ઉપર ખરેખર મજબૂર થઈ જઈએ. આ લાખો કરોડોની સંખ્યામાં અત્યારે જીવ છે અને હવે આ જીવનું jivan પણ બહુ ટૂંકું હશે. એનું કારણ છે કે આટલા જ એક નાનકડા ખાડા ખબૂચિયામાં આ પાણી ભરાયેલું છે અને આ પાણી સુકાય એટલે આ લાખો જીવનો, કરોડો જીવનો અહીંયા અંત થાય. જોઈ લો તમે, આ અત્યારે ટરવળી જ રહ્યા છે, બરાબર. આવી છે કુદરતની રચના. અને બાજુમાં પણ તમને જુઓ વાવડો, આ પાણી સુકાઈ ગયું છે. આની અંદર આ જે કંઈ તમને બ્લેક કલર દેખાય ને, આ એ જ જીવ છે જે મૃત્યુ પામેલ છે. તો કુદરતની કરામત તો મારા વાલા કોઈ પહોંચ્યું નથી અને પહોંચી શકવાનું નથી. આટલા નાના એક ખબૂચિયાની અંદર આટલામાં તમે જો આ લાખો કરોડોની સંખ્યામાં જીવ હશે તો તમે વિચાર કરો કે આ પૃથ્વી ઉપર કઈ પ્રકારનો જીવ હશે અને કેટલી સંખ્યામાં હશે. અત્યારે હવે આ જુઓ એમની પરિસ્થિતિ જુઓ તમે, કારણ કે અત્યારે ફૂલ તડકો થયો હશે દિવસનો, એટલે પાણી પણ ગરમ થઈ ગયું હશે, પાણી થોડું છે, એના જ કારણે આ જીવ અત્યારે ભાગમ ભાગ કરી રહ્યો છે. કારણ કે આટલા નાના ખાડા ખબૂચિયાની અંદર ના તો એમને પૂરતો ખોરાક મળતો હોય કે કંઈ નહીં. આ સામે પણ એક આર્યો, ત્યાં પણ એ જ પરિસ્થિતિ છે, બરાબર. તો તમે વિચાર કરો કે આ કુદરતની રચના કેવી છે. આવી આવી છે આવા જીવજંતુની પરિસ્થિતિ અને એમનું jivan પણ બહુ ટૂંકું હોય. જોઈ લો, આ નાનકડો એક ખાડો ખબૂચિયો ભરેલું છે અને આ બાજરીની અંદર બાજરીનું વાવેતર છે આજુબાજુ. તો આ છે કુદરતની રચના. ખરેખર હું તો જોઈને ચોંકી ગયો. મને થયું કે ચલો આ ખરેખર એક નાનકડો વીડિયો બનાવ્યા લાયક છે, એ જ કારણથી બનાવી રહ્યો છું. જુઓ તમે, હવે આ શું ચીજ છે એ તો હું તો નથી ઓળખતો. દેખાવમાં તો માછલી ટાઈપ દેખાય છે, પણ એ આ શું ચીજ છે એ તો મને ખબર નથી. તમે કોમેન્ટ કરીને જરૂર કહેજો કે આને શું કહેવાય. પાણીનો પોરો કહેવાય, માછલી કહેવાય કે આ નાનકડા દેડકા કહેવાય? મને આની કંઈ જ ખબર નથી. કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવી છે કુદરતની કરામત, બરાબર. ચલો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.